સુરત સચિન સ્ટેશન રોડ પર મોડી રાત્રે સોમનાથ ટી સેન્ટરમાં ચોરીની ઘટના બની હતી, જ્યારે તસ્કરો ચોરી કરતા CCTV કેમેરામાં કેદ થતા વિડીયો વાયરલ થયો હતો. સુરતના સચિન વિસ્તારમાં રેલવે સ્ટેશન નજીક આવેલા સોમનાથ ટી સેન્ટર નામની દુકાનમાં મોડી રાત્રે ચોરીની ઘટના સામે આવી છે. તસ્કરોએ દુકાનમાં ઘૂસીને તરખાટ મચાવ્યો હતો અને ચોરીને અંજામ આપ્યો હતો. આ સમગ્ર ઘટના દુકાનમાં લાગેલા CCTV કેમેરામાં કેદ થઈ હતી, જેનો વિડીયો સોશિયલ મીડિયા પર વાયરલ થયો હતો. મોડી રાત્રે તસ્કરો દુકાનમાં ઘૂસ્યા હતા અને ત્યાંથી કેટલીક વસ્તુઓ ચોરી લીધી હતી, જે CCTV ફૂટેજમાં તસ્કરોની હરકતો સ્પષ્ટ દેખાય છે, જેમાં તેઓ દુકાનમાં તપાસ કરતા ચોર ચોરી કરતા નજરે પડ્યા હતા. આ વિડીયો વાયરલ થતા સ્થાનિકોમાં ભયનું વાતાવરણ છવાઈ ગયું હતું અને સ્થાનિક વેપારીઓમાં ચિંતા વધી હતી, કારણ કે આવી ચોરીની ઘટનાઓ વધી રહી છે. જ્યારે સચિન પોલીસને ઘટનાની જાણકારી મળ્યા પછી તપાસ શરૂ કરી હતી, તો પોલીસે CCTV ફૂટેજના આધારે તસ્કરોની ઓળખ કરવાનો પ્રયાસ કર્યો છે અને ચોર પકડવા માટે ટીમો તૈનાત કરવામાં આવી છે. જ્યારે પોલીસ અધિકારીઓએ જણાવ્યું હતું કે આવી ઘટનાઓને રોકવા વિસ્તારમાં વધુ સુરક્ષા વ્યવસ્થા મજબૂત કરવામાં આવશે, તો વેપારીએ પોલીસ સમક્ષ વધુ સુરક્ષા અને પેટ્રોલિંગ વધારવાની માંગ પણ કરી હતી.